જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો તમે જે Maruti Suzuki ની Ertiga જોઈ રહ્યા છો, Ertiga ગાડી વેચી દેવાની છે. VXI version છે, કંપની CNGમાં ગાડી જોવા મળી રહે છે. મોડલ વિશે જણાવી દઉં તો મોડલ 2020નું મોડલ છે. ફૂલ જવાબદારી સાથે Ertiga વેચી દેવાની છે. મિત્રો તમારે Ertiga ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો સાથે જોડાયેલા રહેજો, વિડીયો પૂરો જોતા રહેજો, વિડીયોના અંત સુધી બન્યા રહેજો, તો વિડીયોના સાથે જોડાયેલા રહેજો. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો તમારે Ertiga ગાડી ખરીદવાની ઈચ્છા હોય, મોડલ વિશે જણાવી દઉં તો મોડલ 2020નું મોડલ, વન ઓનર ગાડી, કંપની CNG ગાડી, ગ્રે કલરમાં તમે ગાડી જોઈ શકો છો. કંપની કલર ગાડી છે, એકદમ સાચવેલી ગાડી, ફૂલ વીમો શરૂ છે, વન ઓનર ગાડી. મિત્રો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો Ertiga ગાડી તમને પ્રોપર રાજકોટ જોવા મળી રહેશે. મહાદેવ મોટર્સમાં રાજકોટ તમને ગાડી જોવા મળશે. તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે રાજકોટ જઈ શકો છો. મહાદેવ મોટર્સની મુલાકાત લઈ તમે ગાડી ખરીદી શકો છો. એકદમ સાચવેલી ગાડી છે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. 2020નું મોડલ, વન ઓનર ગાડી, VXI વર્ઝનની ગાડી છે, કંપની CNG છે. 2020નું મોડલ, રાજકોટ જિલ્લાનું રજિસ્ટ્રેશન, પાર્સિંગ જોવા મળી રહેશે. ગ્રે કલર છે, ગાડીનો ફૂલ વીમો શરૂ છે. અત્યાર સુધીમાં આ ગાડી 90,000 કિલોમીટર ચલાવેલી છે, કિલોમીટર ગેરેન્ટેડ જોવા મળી રહેશે. મિત્રો તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડીવાળા ભાઈના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો આ ગાડીવાળા ભાઈના નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો ને આ વિડીયોના નીચે જ નંબર મળી રહેશે, 7265888800 પૂરા. ત્યાં મહાદેવ મોટર્સવાળા ભાઈના નંબર છે, અર્ટિગાના માલિકના નંબર, તમે તેમનો કોન્ટેક કરી શકો છો અને Ertiga ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. રાજકોટમાં તમને ગાડી જોવા મળી રહેશે. ગાડીના કિંમત વિશે જણાવી દઉં તો ગાડીની કિંમત 9,90,000 રાખેલી છે. કિંમત પર થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે, કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે. જો મિત્રો તમારે Ertiga ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય ગાડી, તો તમે રૂબરૂ પણ જઈ શકો છો. પણ તે પહેલાં ભાઈને ફોન કરીને જવાનું રહેશે, કારણ કે ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય. મિત્રો તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર વાહનની વિગતો મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.